ચાલો છે ને હવે અમે ફ્રી થઈને આવી ગયા છીએ મૂવી જોવા. તો જોવો છે ને અમારો સમય પણ થઈ ગયો છે કા ભૌતિક? હવે જે બિસ્કિટ વાળો ખજૂર પાક બનાવ્યો હતો તે જોવો ગાઈસ, મસ્ત મજાનો કટિંગ કરીને રેડી કરી નાખ્યો છે. હે?
પાક ખાવો છે કે?
ખજૂર પાક હા ખાવો છે, એના માટે તો આ તૈયારી થાય છે. મારો દીકરો મોટો મોટો થઈ ગયો છે. આલે જાતે પાણી પીવે હો. में खत्म होने जैसा कुछ नहीं होता, हमेशा नई एक शुरुआत आपका इंतजार करती है। હેલો એવરીવન, દરેકને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. કેમ છો? બધા જ મજામાં ને? તો અત્યારે અમે પણ બધા જ મજામાં છીએ. સૌથી પહેલા આપણે શરૂઆતની શરૂઆત કરીએ તો તેની પહેલા આપણે ગણપતિ દાદાને યાદ કરી લઈએ. ઓમ ગમ ગણપતિ નમઃ. ચલો આજે છે તારીખ 1/1/2026, એટલે કે નવા વર્ષનો પહેલો દિવસ, 2026નો આજે પહેલો દિવસ છે. તો આજથી છે ને મારી હોમ બેચ શરૂ થાય છે. તો આજથી હું દરરોજ દરરોજ બપોર વચ્ચે જઈને મારે બાળકને ટ્યુશન કરાવવા માટે જવાનું છે. અને આજે પ્લસ અમારી શેરીની અંદર છે ને એક મકાનનું બાંધકામ શરૂ થયું છે. કેમ કે આજે તારીખ 1/1 છે. તો જો ગાઈસ, તમે જોઈ શકો છો આજે તો શેરીમાં ટ્રેક્ટર આ અવારનવાર જાય છે અને આવે છે. આ શેની લાઈન કંઈક જોડેલી હોય તેવું પણ લાગે છે, મને ખ્યાલ હોતો નથી. તમે જોઈ શકો છો આજે સવારનું ટ્રેક્ટર છે ને આવે છે ને જાય છે. બાજુ જો બીજું ટ્રેક્ટર પણ આવી ગયું છે. તો આજનો સુવિચાર છે કે જિંદગી में ખત્મ હોને જૈસા કુછ નહીં હોતા, હંમેશા નઈ એક શરૂઆત આપકા ઇંતજાર કરતી હૈ. જિંદગીની અંદર, આપણા લાઈફની અંદર ખતમ પૂરું થઈ ગયું એવું કાંઈ હોતું જ નથી. દરેક સવાર, દરરોજની સવાર એક નવી શરૂઆત એ આપણે છે ને આપણો એ વેઇટ કરે છે, આપણી રાહ જોવે છે કે આપણે હાર માની ગયા, છોડી દીધું કોઈ છે ને. આ બાજુ જુઓ, શ્રીના અને તેના બા બંને છે ને મસ્ત મજાનો ખજૂરને કટિંગ કરી રહ્યા છે. કેમ કે શ્રીનાને છે ને, હે ખજૂર પાક હા ખાવો છે, એના માટે તો આ તૈયારી થાય છે.
ખાવો છે ખજૂર પાક કે? ખજૂર પાક ખાવો છે કે?
અને શ્રીનાને છે ને દાદાની જેમ બહુ ખજૂર ભાવે હો. આઈકોનમાં ગયા હતા ને આખું પડીકું લઈને આટા મારે આમથી આમ આમથી આમ, અને એમાંથી પેસ્યું લઈ લઈને ખાય. ત્રણ ઠળિયા બાને હાથમાં દીધા કાઢીને. કા કા ઓ બેન, આમ જો જો પેકડો ખજૂર એને તે બિસ્કીટ ને બધું લેતા આવ્યા મમ્મી.
હા, ટોપરું બિસ્કીટ બધું.
ટોપરું બિસ્કીટ ને બધું છે. હા, અરે મારે દીકરા તાટા ગયો તો હે
ત્યાં હું લીધું છે ના એ મમ્મમ બિસ્કીટ લીધું. હું લીધું?
શું લેવરાવ્યું?
બિસ્કીટ મમ્મમ સીના ક્યાં હું લીધું?
હે એ દુકાનમાં ગઈ હોય તો એમને બહાર આવે જ નહીં.
આપણે પાછું જવું છે. આ તો બેસી ગઈ સાયકલમાં, હાલી ગઈ હાલી ગઈ.
સાયકલ લઈને ગયા તા?
હમ.
હું હાલ નથી મારા દીકરાને ભૂ પીવું છે. અરે રે ભૂ યાદ આવ્યું.
હું શરૂ કરી દેવાનું? ઠીક, હા. આજે તો પહેલી તારીખ છે, એટલે કે ચૈતાલી બેનને ફોન કરવાનો હોય કાશરી નો. હાલે હજી ભૂ આપું? મારો દીકરો મોટો મોટો થઈ ગયો છે. હાલે જાતે પાણી પીવે હો. થોડું થોડું આપી એટલે વાંધો ન આવે, ઢોળે નહીં. આ તો મનીષા માસી સારું છે ને? તો વાંધો નહીં. લ્યો, તમારો ઓર્ડર કેવો આવ્યો છે કે નહીં? બહુ આવે છે. આજે હેનો છે? અડદિયા, ખજૂર પાક. આમ જોવો હરિયા કેવા છે, હું એમ જ કહું છું, છોકરાઓનું ધ્યાન હમણાં બહુ રાખવું પડશે. ખીલી ને બધુંય છે એમાં. તો એ અહીંયા કેટલા છે જોવો તો ખરા. આ જો સળિયા કાપવાનું મશીન પણ આવી ગયું છે, મસ્ત મજાના. એનાથી કરંટ થઈને સળિયા કપાતા હતા. કાશરી નો તો જોતી હતી ને, સળિયા કાપતા હતા ઈ ખાવી છે. સારું ચલો, હવે બપોર થવા લાગ્યા છે, તો બપોરની થોડી ઘણી રોટી ને એવું થોડું ઘણું બાકી હોય તો રસોઈની તૈયારી કરી નાખીએ અને પછી મળીએ આપણે ફ્રી થઈને. હા ચલો ગાઈસ, હવે છે ને હું પહોંચી ગઈ છું ગોપીન રિવર વિલામાં, કે જે જગ્યાએ હું છે ને હોમ બેચ ટ્યુશન કરાવવા આવી ગઈ છું. અને તારું નામ શું છે? હે ચોડવડિયા જલ દિલીપભાઈ. કઈ સ્કૂલમાં ભણે છો? આશાદીપ 1. સરસ. કેટલામું ભણે છો? છઠ્ઠું ભણે છે. મારે છે ને આ જે છોકરો છે ને ચોડવડિયા જલ, તેનું મારે ટ્યુશન કરાવવાનું છે. એનો પાયો છે ને કાચો રહી ગયો છે, કેમ કે એને જ્યારે એનું સ્ટાન્ડર્ડ નાનું હતું, જ્યારે તેને પાયો શીખવાનો હતો ને ત્યારે એને કોરોના આવી ગયો હતો, લોકડાઉન નડી ગયું હતું. તો અત્યારે મારે તેને પહેલેથી શીખવાડવાનું છે. તો સારું ચાલો ફટાફટ હવે અત્યારે જ્યાં સમય અત્યારે હું ટ્યુશન કરવા આવી છું તો અત્યારે ફક્ત કોન્સન્ટ્રેશન મારે એના ટ્યુશન પર જ રાખવાનું છે. અને ઘરે આવીને જોઈએ શ્રીના શું કરે છે. અરે વાહ, લાડુ આવી છે. શ્રીના લાડુ રત બેન મજા આવી ગઈ. લે ઈ વાત ને આવી છે. હે તમે રમવા આવી છો? કાબરું બોલચું નથી, આમ જોતો રમે ઈ. તમે મમ્મી પછી ખજૂર પાક બનાવી નાખો.
બનાવી નાખ્યો ત્યાં સુધી હોય.
બની ગયો. મેં કીધું આગળ વ્લોગમાં છે ને ઘણી વખત ખજૂર પાકની રેસીપી આપી છે.
પેકિંગ કરવાનું બાકી છે.
તો છે ને ગાઈસ તમે જોઈ શકો છો, અમે તો છે ને ખજૂર પાક પણ બનાવી નાખ્યો છે. ખજૂર પાકની રેસીપી અત્યારે નથી આપી, કેમ કે આગળ વ્લોગની અંદર ઘણી વખત આપી દીધી છે, એટલે અત્યારે છે ને રેસીપી તમને નથી આપી.
લાડુ એને બેહવા દે.
તમે જોઈ શકો છો મસ્ત મજાનો બિસ્કીટવાળો ખજૂર પાક રેડી કરી નાખ્યો છે. આ બાજુ જો આમ જો લાડુ ને શ્રીના મજા જ આવી ગઈ છે. મજા આવી ગઈ ને? ઓલી નો કહેવાય, એનું નામ ઈવા છે. ઓલી થોડું કહેવાય, ઈ શ્રીના છે. કોઈ ઓલી બેહી જાય એમ કેસ તને. આ બાજુ હોલમાં લઈ લ્યો. હાલો પેલા હોલમાં આવી આવો.
ઈવાને હકાવા નથી દેતી ને આમ જો એને આગળ બેહવું છે, એને તો જગ્યા કરી દે. આ બાજુ વી આવો, હોલમાં વી આવો. હાલો, હવે જે બિસ્કિટવાળો ખજૂર પાક બનાવ્યો હતો તે જો ગાઈસ, મસ્ત મજાનો કટિંગ કરીને રેડી કરી નાખ્યો છે. જો તમે જોઈ શકો છો, મસ્ત પીસીસ કરી નાખ્યા છે. હવે તેને આપણે ડબ્બામાં ભરી દઈએ. અને હવે છે ને વાગી ગયા છે 6:30 ને 5 થઈ ગઈ છે, તો આપણે સાંજની રસોઈની પણ તૈયારી કરી લઈએ. અને સાંજની રસોઈમાં જો ગાઈસ, અને સાંજના રસોઈમાં અત્યારે અમારે બનાવવાનું છે ભરીને રીંગણનું શાક. તમે જોઈ શકો છો, મસ્ત રીંગણ ગામડેથી આવી ગયા છે, તાજા તાજા મસ્ત છે. ત્યાં આપણે ભરીને રીંગણનું શાક બનાવી નાખીએ. અને અત્યારે શિયાળામાં પણ લીલું લસણ એ મસ્ત આવતું હોય છે. તો સારું, ચાલો બનાવી નાખીએ હવે ભરીને રીંગણનું શાક. અત્યારે છે ને હું બનાવી રહી છું ભરીને રીંગણનું શાક. તો તેના માટે મેં લઈ લીધો છે શીંગનો ભૂક્કો, તેની અંદર હું નાખીશ ધાણા, તેમાં લીલું લસણ, ત્યાર પછી ક્રશ કરેલું લસણ. જો કે આ ક્રશ કરેલું લીલું લસણ છે એટલે ન નાખીએ તો પણ ચાલે, ઓપ્શનમાં છે. લીલું લસણ નાખ્યું છે ને એટલે આજે સૂકું લસણ છે ને થોડુંક નાખીશ. ત્યાર પછી આપણે આવી જશે રેગ્યુલર મસાલા જેવા કે ચટણી, જીરું, હિંગ, હળદર, ત્યાર પછી આવશે ગોળ, ત્યાર પછી એમાં નાખીશું મીઠું અને પછી છેલ્લે લાસ્ટમાં ઓઇલ નાખીને એક સરખું બધું મિક્સ, સરસ રીતે મિક્સ કરી દઈશું. તો હવે છે ને ગાઈસ, મસાલો રેડી થઈ ગયો છે ને તમે જોઈ શકો છો રીંગણ છે ને મસ્ત તાજા તાજા ગામડેથી આવેલા છે. તો તેની અંદર મેં છે ને કાપા પાડી દીધા છે. કાપા અમે રીંગણની અંદર છે ને 4 કાપા પાડીએ છીએ, પણ આ રીંગણ છે ને નાના નાના છે ને એટલે મેં છે ને આ વખતે સાઈડમાં કાપા પાડ્યા છે, નહીંતર હું એમાં છે ને 4 કાપા પાડી દઉં છું. અને મસાલો છે ને હું સાઈ કરીને ઓછો ભરું છું રીંગણની અંદર, કેમ કે રીંગણ છે ને ફાટી જાય એટલા માટે. તો આ રીતના આપણે જે કાપા પડ્યા હોય તો તેની અંદર આપણો જે બનાવેલો મસાલો છે તે આપણે ભરી દેવાનો અને ત્યાર પછી તેને વરાળની અંદર આપણે બાફીએ ને એટલે મસ્ત શાક છે ને આમ મીઠું થાય, આમ શું કહેવાય, વરાળથી બાફીએ ને એટલે મીઠું થાય. અને આ ઉપરાંત આ શાક કુકરમાં પણ બને છે. કુકરની અંદર પણ આપણે એક સીટી કરીએ ત્યાં રેડી થઈ જશે, કેમ કે રીંગણા છે ને મસ્ત તાજા તાજા છે ગામડેથી આવેલા એટલા માટે.
ચાલો છે ને હવે અમે ફ્રી થઈને આવી ગયા છીએ મૂવી જોવા. તો જો છે ને અમારો સમય પણ થઈ ગયો છે કા ભૌતિક? એક્ઝેક્ટ આપણે 9 વાગે ફટાફટ ગાડી ચલાવીને અમને 9 વાગે અમે પહોંચી ગયા. અમારો ટાઈમ પણ થઈ ગયો છે અને જો ગાઈસ, બધા અંદર પણ જવા લાગ્યા છે અને હજુ અમે તો છે ને ભૌતિકના ફ્રેન્ડ્સની રાહ જોઈએ છીએ, હજી તે લોકો પહોંચ્યા નથી. અમે તો ફટાફટ આવી ગયા અને પહોંચી ગયા છીએ. ચાલો, તમે છે ને કોમેન્ટમાં જણાવજો કે આ તે કઈ ટોકીઝ છે. અમારું મૂવી પૂરું થઈ ગયું છે અને અમે જો ગાઈસ આવી ગયા છીએ ઘરે. તમે જોઈ શકો છો, અમે ઘરે પણ આવી ગયા છીએ. તમારો આજનો દિવસ કંઈક આ રીતનો રહ્યો. તો જો તમને મારો આ વ્લોગ ગમ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને જો કોઈ નવા મેમ્બર હોય ને તો તે મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આવતીકાલે નવી સવાર સાથે, નવી એનર્જી સાથે ફરીવાર તમારી સાથે મુલાકાત કરીશું. ત્યાં સુધી બાય બાય.